વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારી શાળાઓમાં પ્રવેશ મેળવવા વાલીઓને જિલ્લા શિક્ષણ તંત્રનો અનુરોધ.
જામનગરની મા શ્રી સજુબા ગર્લ્સ હાઈસ્કૂલ તથા શ્રી દિગ્વિજયસિંહ ન્યૂ સ્કૂલ કે જે સરકારી શાળાઓ છે અને જેનું ધોરણ દસ અને ધોરણ બારનું બોર્ડનું ઝળહળતું પરિણામ આવ્યું છે. સરકારી શાળાઓ તરફ વાલીઓનો ઝુકાવ વધ્યો છે, તેમાંય જામનગરની સરકારી હાઈસ્કૂલમાં ખૂબ સારી સંખ્યા જોવા મળી છે. આ શાળામાં સુવિધાઓ, સંસાધનો, પૂરતો અને પ્રશિક્ષિત સ્ટાફ, યોગ્ય મૂલ્યાંકન, નિરીક્ષણ, સ્ટાફની ધગશ ઉપરાંત વિદ્યાર્થીઓને યુનિફોર્મ તથા પુસ્તકો વિનામૂલ્યે પૂરા પાડે છે, તો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ પણ આપે છે. સાથે સાથે યોગ્ય સંખ્યાનો સમાવેશ થાય તેવા વર્ગખંડો, પ્લે ગ્રાઉન્ડ અને રમતગમતના સાધનો વગેરે સાથે આ સરકારી શાળાઓ સજ્જ છે. તાજેતરમાં જ ગુજરાત બોર્ડમાં સજુબા હાઈસ્કૂલની વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બારમાં ઝળકી છે તે ગૌરવની વાત છે. અમે હોશિયાર વિદ્યાર્થીઓ શોધતા નથી, વિદ્યાર્થીઓને હોશિયાર બનાવીએ છીએ તેમ જણાવી આચાર્ય બીનાબેન દવે સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે અને જામનગરની વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ શાળામાં પ્રવેશ લઈ પોતાના ઉજ્જવળ ભવિષ્યની કેડી કંડારે તે માટે અનુરોધ કર્યો છે. આવી જ જામનગરની અન્ય એક સરકારી શાળા છે શ્રી દિગ્વિજયસિંહજી ન્યૂ સ્કૂલ કે જેનું ધોરણ બાર બોર્ડમાં છન્નું ટકાથી વધુ પરિણામ આવ્યું છે અને માત્ર એક જ વિદ્યાર્થી નાપાસ થયો છે. સમયની સાથે શાળાના પરિણામમાં પણ ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે. આ બંને સરકારી શાળાઓએ જામનગરનું ગૌરવ વધાર્યું છે અને એક સંદેશો વહેતો મૂક્યો છે કે અહીં અનેકવિધ આયામોથી વિદ્યાર્થીઓની કારકિર્દીનું ઘડતર થાય છે. આ તકે જામનગર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી બી એન વિડજાએ આ બંને સરકારી શાળાઓના આચાર્ય શ્રી બીનાબેન દવે, બી બી કણસારિયા, વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને અભિનંદન પાઠવ્યા છે અને વિદ્યાર્થીઓ અને વાલીઓને આ શાળાઓમાં વધુમાં વધુ પ્રવેશ મેળવવા અનુરોધ કર્યો છે. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.